નમસ્કાર, જય માતાજી. મિત્રો, મૃત્યુ પછી મનુષ્યનો આત્મા શરીરના કયા અંગમાંથી બહાર નીકળે છે, પુરુષોનો આત્મા કયા છિદ્રમાંથી નીકળે છે અને સ્ત્રીનો આત્મા કયા છિદ્રમાંથી નીકળે છે? પાપી અને પુણ્યવાન વ્યક્તિઓની આત્મા કયા કયા છિદ્રોમાંથી બહાર નીકળે છે? આ વિષયમાં ગરુડ પુરાણમાં વિગતવાર જણાવવામાં આવ્યું છે. આ પાપી આત્માઓને આગામી જન્મ કયો મળે છે તેનું વર્ણન પણ ભગવાન વિષ્ણુએ ગરુડજીને જણાવ્યું છે. ગરુડ પુરાણ, અગ્નિ પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણ જેવા ગ્રંથો આપણને ખૂબ જ રસપ્રદ પરંતુ ગંભીર અંદાજમાં સમજાવે છે કે આત્મા કેવો હોય છે, શરીરમાં ક્યાં રહે છે, મૃત્યુ વખતે શું થાય છે, આત્મા શરીરમાંથી કેવી રીતે નીકળે છે અને પાપ પુણ્યના હિસાબ પ્રમાણે આત્માની આગળની યાત્રા કેવી હોય છે. તો ચાલો તમને ગરુડ પુરાણનું સંપૂર્ણ જ્ઞાન વિગતવાર સમજાવીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો, જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, સાથે જ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ ચોક્કસ લખો. તો ચાલો શરૂ કરીએ આજની જ્ઞાનવર્ધક કથા. મિત્રો, આત્મા શરીરમાં ક્યાં અને કેવી હોય છે? શાસ્ત્રો અનુસાર આત્મા દરેક જીવના હૃદયમાં એક સૂક્ષ્મ રૂપમાં નિવાસ કરે છે. આ આત્મા પરમાત્માનો અંશ છે, ચેતનાનું એ દિવ્ય કણ જે આપણા આખા શરીરને જીવન આપે છે. શરીર તો પંચતત્વો, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશથી બનેલો નાશવંત પદાર્થ છે, પરંતુ આત્મા અમર છે, અવિનાશી છે. આત્માનો કોઈ રૂપ રંગ નથી, પણ તેને એક ચમકતા નાના પ્રકાશની જેમ સમજી શકીએ છીએ. ગરુડ પુરાણમાં તો કહેવામાં આવ્યું છે કે યમદૂત જ્યારે આત્માને કાઢે છે ત્યારે તે અંગૂઠાના કદની સૂક્ષ્મ પુરુષાકૃતિ હોય છે, એટલે કે આત્મા ઇન્સાનના સૂક્ષ્મ શરીરના રૂપમાં હોય છે. બિલકુલ માનો કે તમારા શરીરનું નાનું પ્રતિરૂપ, જે અંગૂઠા જેટલું નાનું હોય છે અને જેને સામાન્ય આંખોથી જોઈ શકાતું નથી. આ જ આત્મા આપણા હોવાનો વાસ્તવિક હું છે, જે ના ક્યારેય મરે છે, ના સળગે છે, બસ એક શરીરમાંથી નીકળીને ફરી આગામી ગંતવ્ય તરફ ચાલી જાય છે. મૃત્યુના સમયે શું થાય છે? મિત્રો, જ્યારે કોઈ સ્ત્રીના મૃત્યુનો સમય આવે છે ત્યારે શરીરમાં ઘણા ફેરફારો શરૂ થઈ જાય છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જેમ જેમ અંત નજીક આવે છે તેના જીવનદાયી પ્રાણ ડગમગવા લાગે છે, શ્વાસ ઉખડવા લાગે છે, ખાંસી અને કફથી નલિકાઓ અવરોધાઈ જાય છે અને આંખો ઉલટવા લાગે છે. શરીર બિલકુલ નિર્જીવ જેવું નિશ્ચેષ્ટ થવા લાગે છે, માનો આત્માની પકડ ઢીલી પડી રહી હોય. ઘણીવાર મરનારની જીભમાંથી ફીણ નીકળવા લાગે છે, મોઢું લાળથી ભરાઈ જાય છે અને તે બેહોશીની હાલતમાં જતો રહે છે. ગરુડ પુરાણ ભયાનક તુલના કરે છે કે પ્રાણ નીકળતી વખતે મનુષ્યને એવું દર્દ અનુભવાય છે જાણે 100 વીછીઓએ એકસાથે ડંખ માર્યો હોય. વિચારો જરા, કેટલી તીવ્ર પીડા!
મૃત્યુની ક્ષણ એટલી યાતનામય હોય છે કે તે એક પળ નહીં, પરંતુ યુગો બરાબર લાંબી અનુભવાવા લાગે છે. ઘણા પાપી આત્માઓ તો અસહ્ય ડર અને દર્દથી પોતાનું મળમૂત્ર પણ છોડી દે છે. શાસ્ત્ર કહે છે, આ બધું પાછલા કર્મોને કારણે છે. જેણે જીવનભર અધર્મ અને પાપ કર્યા હોય તેના માટે મોતનો સ્વાદ ઘણો કડવો અને ભયાનક હોય છે, પરંતુ જેણે ધર્મપૂર્વક જીવન જીવ્યું હોય તેની મૃત્યુ અપેક્ષાકૃત શાંતિપૂર્ણ રીતે થઈ શકે છે. પાપીના પ્રાણ હરવા કોણ આવે છે? ગરુડ પુરાણ વર્ણન કરે છે કે અંતિમ ક્ષણોમાં માત્ર મરનારને એક દિવ્ય દ્રશ્ય દેખાય છે. આસપાસ રડતા પરિવારજનો દેખાઈ શકે છે, પણ સાથે જ યમરાજના દૂતોનું આગમન પણ થવા લાગે છે. આ યમદૂત ખૂબ જ ભયંકર રૂપવાળા હોય છે. કાળા ડરામણા ચહેરા, માથા પર ઊભા રૂંવાડા, લાલ સળગતી આંખો, હાથમાં ફાંસો અને મૂઠવાળા દંડા. તેમના દાંત ભાલા જેવા નુકીલા છે, લાંબા નખ છે અને રૂપ એટલું ભયાનક કે તેમને જોઈને જ મરનારનું હૃદય ફાટી જાય છે. ગરુડ પુરાણ જણાવે છે કે આ યમદૂતોને જોઈને પ્રાણી ભયના માર્યા બૂમો પાડવા લાગે છે, તેનું હૃદય ઝડપથી ધ્રુજવા લાગે છે અને રોમ રોમ ફાટી જાય છે. યમદૂત પાપી આત્મા પાસે આવીને કોઈ નમ્રતા નથી બતાવતા. તેઓ ક્રોધમાં ગર્જના કરતા કહે છે, અરે પાપી, ચાલ, આજે તારો સમય પૂરો થયો, તને અમે યમરાજ પાસે લઈને જઈ રહ્યા છીએ. મરનાર પોતાના રડતા પરિવારને જોઈને વિલાપ કરે છે, પણ યમદૂત તેને જરા પણ મોહલત નથી આપતા. તેઓ લોખંડના ફાંસાથી તેનું ગળું કસીને બાંધી દે છે અને જબરદસ્તી આત્માને શરીરમાંથી ઘસડવા લાગે છે. આત્માનું બહાર નીકળવું ખૂબ જ દર્દનાક હોય છે. ગરુડ પુરાણ કહે છે કે પાપીની આત્માને કાન, નાક, આંખ વગેરે જે પણ છિદ્રમાંથી ઘસડવી પડે, આ દૂત બળપૂર્વક ખેંચે છે અને તે દરમિયાન આત્મા ચીસો પાડતી શરીરથી અલગ કરવામાં આવે છે. તે આત્મા પોતાના જ જૂના શરીરને અંતિમવાર વ્યાકુળ નજરે જુએ છે, જ્યારે યમદૂત તેને દૂર લઈ જવા લાગે છે. આત્મા કયા અંગ કે છિદ્રમાંથી શરીર છોડે છે? મિત્રો, હવે જાણીએ આત્મા કયા અંગ કે છિદ્રમાંથી શરીર છોડે છે. આ સવાલ ઘણો રસપ્રદ છે. આત્મા આખરે શરીરમાંથી નીકળે છે ક્યાંથી? આપણા શરીરમાં કુલ 9 મુખ્ય દ્વાર કે છિદ્ર માનવામાં આવ્યા છે. -2 આંખો, 2 કાન, 2 નસકોરા, 1 મોઢું. આ 7 ઉપરના દ્વાર થયા અને 2 નીચલા દ્વાર, મળદ્વાર, ગુદા અને મૂત્રેન્દ્રિય. કેટલાક મતોમાં માથાની ઉપરના સહસ્ત્રાર કે બ્રહ્મરંધ્રને 10મું દ્વાર પણ કહેવામાં આવ્યું છે, પણ શાસ્ત્રોમાં પ્રાયઃ 9 દ્વારની જ વાત આવે છે. આત્મા આ દ્વારોમાંથી કોઈ એકમાંથી નીકળી શકે છે, મગર કયા છિદ્રમાંથી નીકળશે તે નિર્ભર કરે છે મરનારના કર્મો પર. ગરુડ પુરાણનો મત સ્પષ્ટ છે, જો આત્મા પુણ્યશાળી છે, સારા કર્મોવાળી છે, તો તે શરીરના ઉપરના ઉર્ધ્વ દ્વારોથી પ્રસ્થાન કરશે અને જો પાપી છે તો નીચલા છિદ્રોમાંથી. પુણ્યશાળી લોકોની આત્મા પ્રાયઃ માથાની ઉપર સ્થિત દ્વાર, બ્રહ્મરંધ્ર અથવા મોઢું, આંખ, નાક જેવા ઉર્ધ્વ છિદ્રોમાંથી નીકળે છે. તેને શુભ સંકેત માનવામાં આવે છે.
તેનો અર્થ છે આત્માની ગતિ ઉપર ઉર્ધ્વલોક તરફ હશે, દિવ્ય માર્ગ દેવયાનથી જશે. ખાસ કરીને જે આધ્યાત્મિક સાધનામાં પારંગત છે, યોગી છે અથવા પરમાત્માના ભક્ત છે, તેમના સહસ્ત્રારમાંથી આત્મા નીકળીને પરમલોક તરફ જાય છે. માનવામાં આવે છે કે આ મુક્તિનો માર્ગ છે. તેના વિપરીત પાપી આત્માઓ પ્રાણ છોડે છે ત્યારે નિમ્ન દ્વારથી તેમનું જીવન નીકળે છે. ગરુડ પુરાણ કહે છે કે પાપીના પ્રાણ મળ મૂત્રના રસ્તે નીચે નીકળી જાય છે. આત્મા જો ગુદાદ્વાર કે જનનેન્દ્રિય જેવા નીચલા છિદ્રમાંથી નીકળે તો તેને અત્યંત અશુભ માનવામાં આવે છે. તે દર્શાવે છે કે આત્મા અધોગતિ, નીચેના લોક તરફ જઈ રહી છે. આવા પ્રાણીની આત્મા મરીને સીધી યમલોક, પ્રેતલોક કે નરકો તરફ જશે. સાફ શબ્દોમાં કહીએ તો ઉપરના દ્વારથી આત્માનું નીકળવું પુણ્યનું ફળ છે અને નીચલા દ્વારથી નીકળવું પાપનું ફળ. આ જ કારણ છે કે આપણા શાસ્ત્રો મૃત્યુ સમયે ભગવાનના નામનું સ્મરણ, ગંગાજળ, તુલસી વગેરે આપવાનું કહે છે, જેથી અંત સમય શુભ હોય અને આત્મા ઉર્ધ્વ માર્ગથી શાંતિપૂર્વક નીકળે. હવે ખાસ કરીને જો સ્ત્રીની વાત કરીએ, માઇનસ સ્ત્રીની આત્મા પણ આ જ નિયમ માનીને શરીરથી નીકળે છે. પુણ્યવતી સ્ત્રી, જેની જિંદગી ધર્મપૂર્ણ રહી હોય, સેવા, સત્ય, સંયમથી ભરેલી હોય, તેની આત્મા ઉપરના છિદ્રો મસ્તક, નેત્ર, નાસિકા કે મુખમાંથી કોઈ એકમાંથી પ્રસ્થાન કરશે. કેટલાક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે આવી આત્માના નીકળતી વખતે ચહેરા પર એક શાંત ચમક દેખાય છે, શરીર વધારે તડપ્યા વગર શાંત થઈ જાય છે. બીજી બાજુ પાપીણી સ્ત્રી, જેણે જીવનભર અધર્મ, અત્યાચાર, અનૈતિક કર્મ કર્યા હોય, તેની આત્મા અવારનવાર નીચેના રંધ્રોમાંથી બહાર જાય છે, જેમ કે ગુપ્તાંગ કે ગુદામાર્ગથી. આ તેના ભારે પાપોનો સંકેત છે કે મૃત્યુ પણ કષ્ટદાયી થઈ અને આત્મા અધોલોક તરફ ગઈ. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે પાપીના પ્રાણ નીચેના દ્વારથી નીકળે છે, મતલબ એ જ કે સ્ત્રી હોય કે પુરુષ, પાપ પુણ્ય અનુસાર આત્માના નીકળવાનો માર્ગ નક્કી થાય છે. મૃત્યુ પછી આત્માની ગતિ કેવી હોય છે? શરીર છૂટ્યા પછી આત્માની અસલી યાત્રા શરૂ થાય છે. હવે આત્મા એકલી છે, ના કોઈ સંબંધી સાથે જાય છે, ના દોલત, ના શરીર, માત્ર તેના સારા નરસા કર્મો સાથે છે, જેના આધારે તેને આગળનો માર્ગ મળે છે. હિન્દુ ધર્મમાં બે મુખ્ય માર્ગોનું વર્ણન મળે છે: નાસ દેવયાન, દેવોનો માર્ગ, અને પિતૃયાન, પિતૃઓનો માર્ગ. તેનો મતલબ સરળ ભાષામાં, જે આત્માઓ આધ્યાત્મિક રીતે ઉન્નત છે, જેનું જીવન પવિત્ર રહ્યું, તે દેવલોક કે ઈશ્વરના ધામ તરફ જવાવાળા માર્ગ પર ચાલે છે અને બાકી સામાન્ય આત્માઓ પિતૃયાન કે યમલોક જવાવાળા માર્ગથી પસાર થાય છે, જ્યાં તેમના કર્મોનું ફળ નરક કે સ્વર્ગ નિર્ધારિત થાય છે. યમલોકની યાત્રા. પિતૃયાન માર્ગ મોટાભાગની આત્માઓને મૃત્યુ પછી યમદૂત યમરાજની સભા યમપુરીમાં લઈ જાય છે. જેવું આપણે જોયું, પાપીઓને ક્રૂર યમદૂત ઘસડતા લઈ જાય છે.
આ યાત્રા ગરુડ પુરાણમાં ઘણી લાંબી બતાવી છે. લગભગ 86,000 યોજના, એટલે કે ઘણો લાંબો રસ્તો પાર કરી આત્મા યમરાજના શહેર પહોંચે છે. રસ્તામાં 16 ભયાનક નગર આવે છે, જ્યાં આત્મા પોતાના કર્મ અનુસાર અલગ અલગ કષ્ટ અને મનોવ્યથા ભોગવે છે. જેમ કે ઉદાહરણ તરીકે, ક્યાંક તપતી રેતીનો રસ્તો છે, જ્યાં તરસથી વ્યાકુળ આત્મા ખુલ્લા પગે દોડે છે, તો ક્યાંક આગના જંગલની જ્વાળાઓ છે, ક્યાંક બરફ જેવી ઠંડી. એક ભયાનક નદી આવે છે, વૈતરણી નદી, જે રુધિર, લોહી પરું અને ગંદકીથી ભરેલી છે, જેમાં મગરમચ્છ, સાપ જેવા જીવો છે. જેણે જીવનમાં ગૌદાન કર્યું હોય કે પુણ્ય કર્યા હોય, તેને આ વૈતરણી પાર કરવા માટે નાવ કે ગાયની પૂંછડી મળી જાય છે, પણ જે પાપી હોય તે આમાં ડૂબીને યાતના પામતો પાર થાય છે. આત્માને પ્રત્યેક ક્ષણે અહેસાસ થતો રહે છે કે તેણે જીવનમાં શું પાપ કર્યા. યમદૂત રસ્તામાં તેને કોરડા મારે છે, ધક્કા આપે છે અને ડરાવે છે. આત્મા ભૂખી, તરસી, થાકેલી, લાચાર થઈ આગળ વધે છે. તેને પોતાના પરિવારની યાદ સતાવે છે, પણ હવે પસ્તાવો કરવા સિવાય કંઈ કરી શકતી નથી. લગભગ 47 દિવસ કે કેટલાક અઠવાડિયાનો સમય આ યાત્રામાં લાગી જાય છે. ભિન્ન ગ્રંથોમાં અલગ વર્ણન છે. અંતમાં યમપુરી, યમરાજની નગરી આવી જાય છે, જ્યાં યમરાજને દક્ષિણ દિશાનો ફાટક પાપી આત્માઓ માટે ખોલવા કહેવામાં આવે છે. ગરુડ પુરાણ કહે છે કે યમપુરીના 4 દ્વાર છે: પૂર્વ, ઉત્તર, પશ્ચિમ અને દક્ષિણ. દક્ષિણ દ્વારથી તે આત્માઓ લાવવામાં આવે છે જેણે જીવનભર પાપ અને અધર્મ કર્યા. યમરાજના દરબારમાં પેશ થવા માટે ત્યાં ચિત્રગુપ્ત તેમના કર્મોનો લેખો વાંચી સંભળાવે છે અને યમરાજ તેમના દંડ કે પુરસ્કારનો નિર્ણય કરે છે. પછી તે આત્માઓને તેમના કર્મ અનુસાર નરક મોકલવામાં આવે છે, અથવા જો થોડા ઘણા પુણ્ય હોય તો ક્યાંક અલ્પ સુખ ભોગવવા સ્વર્ગમાં પણ મોકલી શકે છે. પરંતુ સ્વર્ગ નરકનો સમય પૂરો થયા પછી મોટાભાગની આત્માઓને ફરીથી પૃથ્વીલોકમાં જન્મ લેવો પડે છે. આ સંસાર ચક્ર આમ જ ચાલ્યા કરે છે. દેવયાન માર્ગ, ઉર્ધ્વગમન. હવે પ્રશ્ન આવે છે કે શું બધાને યમદૂત જ લેવા આવે છે? ના, ભક્તિ અને પુણ્યના બળ પર કેટલીક આત્માઓ માટે રસ્તો થોડો ભિન્ન હોઈ શકે છે. જો સ્ત્રીએ પોતાનું જીવન મોટા સત્કર્મોમાં લગાવ્યું હોય, ઈશ્વર ભક્તિ કરી હોય કે યોગ સાધના દ્વારા આત્મ ઉન્નતિ કરી હોય, તો મરતી વખતે માહોલ અલગ હશે. ગરુડ પુરાણ કહે છે કે આવી ધન્ય આત્માની મૃત્યુ શાંત હોય છે. અંતિમ શ્વાસ પણ સરળતાથી નીકળે છે, ચહેરા પર તેજ હોય છે. આસપાસ પરિવારજનો દ્વારા રામ નામ ભગવાનની વાતો કરવામાં આવે છે. ગંગાજળ, તુલસી દલ આપવામાં આવે છે, જેનાથી તેની આત્માને બળ મળે છે. સૌથી મોટી વાત, તે આત્માને યમદૂત જબરદસ્તી ઘસડવા નથી આવતા. તેના બદલે દિવ્ય દૂત કે દેવદૂત આવે છે, જે મોટા આદરથી આત્માને સાથે લે છે.
આવી આત્મા શરીર છોડે છે ત્યારે પ્રાયઃ માથાની ઉપર કે અન્ય ઉર્ધ્વદ્વારથી નીકળે છે, જે બતાવે છે કે આ જીવે જીવન પવિત્ર જીવ્યું. દેવદૂત આત્માને સન્માનપૂર્વક યમપુરીના દક્ષિણ દ્વારથી નહીં, પણ અન્ય દ્વારો પૂર્વ કે ઉત્તરથી અંદર લઈ જાય છે. તેનું ફળ એ થાય છે કે યમરાજની સભામાં પણ તેની સાથે કઠોરતા નથી હોતી, પરંતુ ગરિમા સાથે પેશી થાય છે. ઘણીવાર કહેવામાં આવે છે કે આવા ધર્માત્માને યમલોકમાં પણ રોકાવું નથી પડતું, સીધું ઇન્દ્રાદિ દેવતાઓના લોક સ્વર્ગમાં સ્થાન મળે છે. કેટલીક શ્રેષ્ઠ આત્માઓ જેણે ઈશ્વરની અનન્ય ભક્તિ કરી હોય તે દેહ છોડીને સીધા પરમધામ ચાલી જાય છે. જેમ કે વિષ્ણુ ભક્તો માટે કહે છે કે વિષ્ણુ દૂત આવે છે અને તે આત્માને વૈકુંઠ લઈ જાય છે, પછી યમરાજના દૂત તો પાસે પણ નથી ભટકતા. અગ્નિપુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે પુણ્ય આત્માઓને મૃત્યુ પછી એવા માર્ગથી લઈ જવામાં આવે છે જ્યાં કોઈ કષ્ટ નથી હોતું, જ્યારે પાપીઓને કષ્ટદાયક રસ્તાથી યમલોક લઈ જવામાં આવે છે. કુલ મળીને જેવા કર્મ એવું ફળ. મર્યા પછી આત્મા કાં તો દેવયાન પ્રકાશ માર્ગ પકડે છે અથવા પિતૃયાન ધૂમ્ર માર્ગ પકડીને ન્યાય માટે યમરાજ તરફ જાય છે. પાપ કર્મોના આધારે આગામી જન્મની યોનિઓ. મિત્રો, હવે આપણે આવીએ છીએ તે ભાગ પર જેનો ઉલ્લેખ સાંભળીને કદાચ તમારા રૂંવાડા ઊભા થઈ જાય. પાપ કર્મોના આધારે ગરુડ પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં વિગતવાર જણાવ્યું છે કે કયા પાપના ફળ સ્વરૂપ આત્માને આગામી જન્મમાં કઈ યોનિથી જાનવર વગેરેમાં જન્મ લેવો પડે છે. ખાસ કરીને સ્ત્રીઓના સંદર્ભમાં કેટલાક પાપ એવા જણાવ્યા છે જેનાથી તેમને મોટી જ નીચ યોનિઓમાં જવું પડી શકે છે. ચાલો કેટલાક ઉદાહરણ વાર્તાની જેમ સમજીએ. 1. પતિ સાથે બેવફાઈ અથવા પર પુરુષ ગમન, વ્યભિચાર. જો કોઈ સ્ત્રીએ પોતાના પતિને છેતર્યો, પર પુરુષ સાથે સંબંધ બનાવ્યા કે ઉલટા આચરણ કર્યું, તો શાસ્ત્રોમાં તેનું ફળ ભયંકર જણાવ્યું છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં એક કથા આવે છે જેમાં આવી સ્ત્રી મર્યા પછી લાંબા સમય સુધી નરકમાં સડે છે અને પછી લાખો વાર ગીધ બનીને જન્મ લે છે. સેંકડો વર્ષો સુધી ભૂંડ સુવર્ણીની યોનિમાં રહે છે અને સેંકડો જન્મ સુધી જંગલી હિંસક જાનવર બને છે. જુઓ, એક પતિને ત્યાગવા કે વ્યભિચાર કરવાનું કેટલું ભયાનક પરિણામ જણાવ્યું છે. માઇનસ પહેલા અસંખ્ય નરક યાતનાઓ, પછી ગીધ, ભૂંડ, હિંસક જાનવર બનવું. અંતમાં કહેવાયું છે કે જો ક્યારે તે સ્ત્રી ફરી માનવ રૂપમાં આવે તો પણ વિધવા, દરિદ્ર અને રોગી બનીને જન્મ લે છે. ગરુડ પુરાણમાં પણ કહ્યું છે કે જે પુરુષ પરાઈ સ્ત્રી સાથે વ્યભિચાર કરે છે તેમને આગામી જન્મોમાં ભયાનક રાક્ષસ યોની ભોગવવી પડે છે. ખાસ કરીને જો તે સ્ત્રી કોઈ બ્રાહ્મણ કે પૂજ્ય કુળની હતી તો તે પિશાચ, બ્રહ્મરાક્ષસ બનીને ભટકે છે. એક જગ્યાએ એ પણ વર્ણન છે કે પરાઈ સ્ત્રીથી સંબંધ રાખનાર આગામી જન્મમાં શિયાળ થાય છે. હવે સ્ત્રીએ ખુદ પોતાના શરીરને પાપ કર્મમાં લગાવ્યું તો તેને પણ તે પાપનું ફળ સમાન જ મળે છે.
એટલે કે આવી પાપીણી સ્ત્રી પણ મરીને આત્માના રૂપમાં પ્રેત યોનિમાં ભટકે છે અને પછી કૂતરી, શિયાળ જેવી નીચ યોનિમાં જન્મ લે છે, જ્યાં જીવનભર તેને તૃષ્ણા અને તિરસ્કાર જ મળે છે. 2. ગર્ભપાત કે ગર્ભની હત્યા. આપણા ધર્મગ્રંથોમાં ગર્ભપાતને એક બહુ મોટું પાપ માનવામાં આવ્યું છે, કારણ કે તે સીધી એક અજાણ્યા જીવની હત્યા છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં યમરાજ કહે છે, જે વ્યક્તિ ગર્ભમાં પલી રહેલા શિશુનો નાશ કરે છે તેમને મૃત્યુ પછી સીધા કુંભીપાક નરકમાં નાખવામાં આવે છે. કુંભીપાક તે નરક છે જ્યાં ઉકળતા તેલની કઢાઈમાં આત્માને ઉકાળવામાં આવે છે. ત્યાં આ પાપી આત્માને અત્યંત લાંબા સમય સુધી, 14 ઇન્દ્રોની આયુ જેટલા સમય સુધી યંત્રણા ભોગવવી પડે છે. ગરુડ પુરાણ અનુસાર પણ ગર્ભહત્યા મહાપાપ છે, જે લગભગ બ્રહ્મહત્યા બરાબર દંડનો ભાગીદાર બનાવે છે. નરક યાતના પછી આવી આત્માનો છુટકારો નથી થતો, તેને ઘણી જ નીચ જન્મોમાંથી પસાર થવું પડે છે. બ્રહ્મવૈવર્ત પુરાણમાં વિવરણ મળે છે કે ગર્ભપાત કરવાવાળા આગામી 100 જન્મ સુધી ભૂંડની યોનિમાં જન્મ લે છે, પછી 7 જન્મ સુધી ગાયની યોનિમાં, 7 જન્મ સુધી સર્પની યોનિમાં, પછી 60,000 વર્ષો સુધી કીડા મકોડા બનીને ગંદકીમાં પેદા થાય છે. આ ક્રમ સાંભળીને જ રૂંવાડા ઊભા થઈ જાય છે. ભૂંડ જેવી તુચ્છ અને ગંદી સમજાતી યોની, પછી નાગ જેવા ડરામણા જીવ અને ના જાણે શું શું. અંતતઃ આવા પાપીને ઇન્સાનનો દેહ પણ મળે છે તો ભયંકર રોગોથી ગ્રસ્ત, નિર્ધન અને નિરાધાર જીવન મળે છે. તેથી હિન્દુ ધર્મમાં ગર્ભપાતને ક્યારેય ઉચિત માનવામાં આવ્યો નથી. કહેવામાં આવ્યું છે કે માતાના ગર્ભમાં બાળકની હત્યા સીધા ઘોર નરકનો દ્વાર ખોલે છે. 3. ચોરી અને છળ કપટ. જો સ્ત્રી ચોરી ચકારી કરે છે, છેતરપિંડીથી બીજાની વસ્તુ ચોરે છે, તો તેના અનુસાર પણ આગામી જન્મમાં દંડ ભોગવવો પડે છે. ગરુડ પુરાણ વિભિન્ન પ્રકારની ચોરી પર અલગ અલગ યોનિની વાત જણાવે છે. જેમ કે જે અનાજ ચોરે છે તે આગામી જન્મમાં ઉંદર બને છે, જે વાહન ચોરે છે તે ઊંટ બને છે, ફળ ચોરનાર વાંદરો બને છે, વાસણ ચોરનાર ગીધ કે કાગડો બને છે. જેણે ગાય ચોરી હોય તે પણ ગીધ જેવું પક્ષી બને છે, કારણ કે ગાય જેવા પવિત્ર પ્રાણીને ચોરવું મહાપાપ છે. જે કપડાં ચોરે છે તે આગામી જન્મમાં કીટ જીવડું બને છે. ગરુડ પુરાણમાં કહ્યું છે કે કપડાં ચોરનાર પતંગિયું થાય છે. મહિલાઓ સાથે જોડાયેલી એક વાત એ પણ આવે છે કે જે સ્ત્રી બીજી સ્ત્રીઓના ઘરેણાં કે કપડાં ચોરે છે તેને કુષ્ઠ રોગ કોઢ સુધી થઈ શકે છે. એટલે કે માનવ જન્મ મળ્યો પણ તો અપંગ અવસ્થામાં. કુલ મળીને ચોરીનું પરિણામ પણ ક્યારેક પશુ યોની તો ક્યારેક ભયંકર બીમારીના રૂપમાં મળે છે. આ જ કારણ છે કે બાળપણથી આપણને શીખવવામાં આવે છે, ચોરી સૌથી ઘૃણાસ્પદ આદતોમાં છે, તેનો પાપ જીવનભર પીછો કરે છે.
4. નિંદા અને અસત્ય ભાષણ. અવારનવાર લોકો વિચારે છે કે જીભના પાપ કદાચ એટલા મોટા નથી હોતા, પણ પુરાણ કહે છે કે બીજાની નિંદા કે નકામી વાતો કરવાનું ફળ પણ કષ્ટદાયક જન્મોમાં મળે છે. જે લોકો બીજાને વગર કારણે બદનામ કરે છે, સત્યનિષ્ઠ ભલા લોકોની બુરાઈ કરે છે, આગામી જન્મમાં તેમને નીચ યોની કે અપંગતા ભોગવવી પડે છે. ઉદાહરણ માટે ગરુડ પુરાણમાં આવે છે કે જે વ્યક્તિ પાપપૂર્ણ આચરણ કરીને લોકમાં બદનામી કમાય છે તે આગામી જન્મમાં કાચબો બને છે. તેને તમે એમ સમજો કે જેણે જીવનમાં કુચર્ચા, કલંક અને કલેશ ફેલાવ્યા તેનો આગામી જન્મ એવી યોનિમાં થશે જે અધોગતિનું પ્રતીક છે. કાચબાનું જીવન જળ માટીમાં પસાર થાય છે, બહુ ધીમું અને તુચ્છ સમજાય છે. આવી જ રીતે અત્યંત ઈર્ષાળુ પ્રવૃત્તિ પણ આગામી જન્મને ખરાબ કરે છે. કહેવાયું છે, ઈર્ષાળુ વ્યક્તિ અંધ પેદા થાય છે અથવા મધમાખી જેવું કીટ બને છે જે માત્ર ડંખ મારતા જાણે છે. સતત જૂઠ બોલનારની આગામી જન્મમાં જીભ કામ નથી કરતી, તે મૂંગો કે તોતડો પેદા થાય છે. જે મહિલાઓને બીજાની ખુશી જોઈને જલન થાય છે અને તેઓ ચાડી ચુગલી કે નિંદામાં લિપ્ત રહે છે, તેઓ આગામી જન્મમાં સંભવતઃ તેવી જ રીતે કોઈ તુચ્છ જાનવર જેમ કે કાગડો કે ચીલની યોનિમાં જશે, જે હંમેશા ગંદકીમાં મોઢું મારે છે. શાસ્ત્રોમાં ગીધ કાગડાને અવારનવાર નીચ કર્મોનું ફળ બતાવ્યું છે. ગરુડ પુરાણ તો પાપોની પૂરી યાદી આપે છે. કેટલાકનો ઉલ્લેખ પુરુષોના સંદર્ભમાં છે, પણ સ્ત્રીઓ પણ તે જ કર્મ કરે તો પરિણામ સમાન જ રહે છે. જેમ કે માઇનસ ગુરુની હત્યા કરવાવાળો મિર્ગીનો રોગી થઈને જન્મે છે. નિર્દોષ જીવો પર અત્યાચાર કરવાવાળો ઠીંગણો બૌના બને છે. જે પોતાના પતિ કે પરિવારને છોડીને બીજા સાથે અવૈધ સંબંધ બનાવે તેનો આગામી જન્મ એવો પશુ હશે જેને શિકારી મારી નાખશે, એટલે કે તેની જિંદગી બહુ ટૂંકી અને કષ્ટપૂર્ણ હશે. જે પોતાના પતિની હત્યા કરી દે કે તેના પર અત્યાચાર કરે એવી સ્ત્રીને આગામી જન્મમાં પતિનું સુખ નસીબ નથી થતું, તે જન્મ જન્માંતર સુધી એકલી રહીને દુઃખ ભોગવે છે. બ્રહ્મહત્યા. કોઈ બ્રાહ્મણ કે સંતની હત્યાનું પાપ તો સૌથી ભારે છે. આવા પાપીને ઘણા જન્મો સુધી ઘોર નરકોમાં બળ્યા પછી ઊંટ, ભૂંડ, ઘોડા જેવા પશુઓની યોનિમાં ભટકવું પડે છે. ગૌ હત્યાનું પાપ પણ અનંત નરક ભોગવ્યા પછી સર્પ અને અન્ય ઝેરીલા જીવ બનીને ભોગવવું પડે છે. અહીં સુધી કે જે લોકો માતા પિતા કે અતિથિઓનું અપમાન કરે છે તેઓ આગામી જન્મમાં બહેરા, અંધા, કુબડા જેવા અંગહીન શરીર લઈને પેદા થાય છે. અને ભગવાનની નિંદા કે શિવ આદિ દેવોનું અપમાન કરવાવાળા આગામી જન્મમાં ગુપ્ત રોગ, ત્વચા રોગ જેવા દુઃખ વેઠે છે. સ્પષ્ટ છે, દરેક નાના મોટા પાપનું ફળ કોઈને કોઈ યોનિગત દુર્ગતિ કે માનવ જન્મમાં ભારે કષ્ટના રૂપમાં મળે જ છે. આ બધી કથાઓનો સાર એ જ છે કે કર્મનો સિદ્ધાંત અટલ છે. સ્ત્રી હોય કે પુરુષ, જે જેવું કર્મ કરશે તેવું જ ફળ તેને મર્યા પછી અને આગામી જન્મમાં ભોગવવું પડશે. આ પુરાણોમાં બતાવેલા વિવરણ ક્યારેક ક્યારેક આપણને ડરાવવા માટે પણ હોય છે, જેથી આપણે અનુચિત કર્મોથી દૂર રહીએ.
આખરે ગરુડ પુરાણ પોતે એક અરીસા જેવું છે, જેમાં આપણા કર્મોનું પરિણામ બતાવીને આપણને સાવચેત કરવામાં આવે છે. મૃત્યુ જીવનનો અંત નથી, પરંતુ આત્માની એક યાત્રાનો પડાવ છે. આત્મા અમર છે, પણ સારા નરસા કર્મોની પોટલી તેની સાથે ચાલે છે. તેથી દરેક સ્ત્રી પુરુષે જોઈએ કે જીવનમાં સદાચાર, સત્ય, પ્રેમ અને ધર્મના માર્ગ પર ચાલે. એવું કરવાથી ના માત્ર મોતના વખતે ઓછું કષ્ટ થશે, પરંતુ આત્મા ઉજ્જવળ માર્ગથી જશે અને હોઈ શકે છે પુનર્જન્મના બંધનથી પણ મુક્ત થઈ જાય. જો ભૂલવશ પાપ થઈ પણ જાય તો શાસ્ત્ર પ્રાયશ્ચિત અને સુધારનો માર્ગ બતાવે છે. ઈશ્વર ભક્તિ, દાન, પુણ્ય, સેવા અને પશ્ચાતાપથી કર્મોનો બોજ હળવો કરી શકાય છે. આખરે હિન્દુ ધર્મગ્રંથ આપણને એ જ શીખવે છે કે જીવન એક અનમોલ અવસર છે આત્માના વિકાસનો. મૃત્યુ અટલ સત્ય છે, પરંતુ તે અંત નથી, એક નવી શરૂઆત છે. આ શરૂઆતને સુખદ કે દુઃખદ બનાવવી આપણા હાથમાં છે. આપણા કર્મ જ નક્કી કરશે કે મર્યા પછી યમદૂત આપણો હાથ પકડશે કે વિષ્ણુદૂત. આપણે નરકના અંધકારમય રસ્તા પર જઈશું કે દેવોની જ્યોતિર્મય રાહ પર. તેથી આવી કથાઓ સાંભળીને ડરશો નહીં, પરંતુ શીખ લો. જીવનને એવી રીતે જીવો કે અંત સમય શાંતિમય હોય, જેથી જ્યારે આપણી આત્મા દેહ ત્યાગે તો ચહેરા પર સ્મિત હોય, હૃદયમાં ભગવાનનું નામ અને માર્ગ બતાવવા માટે દિવ્ય જ્યોતિ હોય. આજ આ પુરાણ કથાઓનો સંદેશ છે. તો મિત્રો, આ પ્રકારે ગરુડ પુરાણમાં મૃત્યુ પછીના આત્માના સફરના વિષયમાં બતાવ્યું છે. જો તમને આ જાણકારી સારી લાગી હોય તો તમારા મિત્રો તેમજ પરિવારજનો સાથે શેર જરૂર કરજો. વિડીયોને લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.